તો જય શ્રી રામ મિત્રો આ મનસુખ લુખાનો ધંધો જોઈ લ્યો તમે ખાસ આહીરના દીકરાને એના બાપ વિશેનો એક ઓડિયો ચડાવી નાખ્યો છે અને બદનામ કરતો તો આહીરનો દીકરો એને પ્રેમથી વાત કરે છે કે મારા બાપનો ઓડિયો કેમ ચડાયો તો કે સોશિયલ મીડિયામાં અમારું કામ જ છે એટલે શું આને સરકારે નોકરી આપેલી છે કોઈને બદનામી કરવાની કોઈની આબરૂના ધજાગરા ઉડાડવાની અરે તમારા ઘરને સાચવો પહેલાં તમારા ઘરની ધ્યાન રાખો દેશી દારૂનો ધંધો કરવા વાળો ડૂગ્યો ડુંગલો

बाई हेलो मनसुख भाई बोले हाँ आ जय माता जी भाई जय माता जी आ जागी गया के पच्चीस करो कौन ना हम तो जागी के बहुत बहुत क्या हम भाई तभी पानी आ रहा हाँ ओ सूरत थी विजय भाई बोलो जो सायब विजय भाई तो मैं पहले के यूट्यूब में ही पहुँचा यूट्यूब में राम जी वाला राम विजय भाई आहित

બરાબર ઘરની મેટર છે ને તો ઘરે હોય બરાબર એટલે એમાં અમારે કોઈ કોર્ટ નથી કે હું કોઈ કાર્યકર નથી કે હું કોઈ અદાલત નથી જેથી કરીને એવું કીધું પરિસ્થિતિ આ છે એટલે અમારે તો માનવતાથી પણ હું તમને આજે એમ કીધું કે તમે અહીંયા બી આવજો નહીં મારી વાત સાંભળો અમારી ભગાડ પાછા છે મનસુખભાઈ મારી વાત સાંભળો હાજી આજે તમને હું કોઈ પણ વ્યક્તિ નું ફોન કરીને કઈ પણ કઈ કઈ પણ કહી દઉં અને તમે એ વિડીયો ઓડિયો મૂકી દો એ કેટલી હદ સુધી વ્યાજબી છે કરવું પડે સામે ને સાહેબ ખોટી વાત હોય તો તમારા બાપ થાય છે કરી માં વિડિયો તો તમારી ચેનલમાં છે ને સાહેબ નથી મૂક્યો ભાઈ તો તો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો મારી ચેનલમાં વાત આવે તો તમારી તો પૃથ્વીરાજ એ અમારી એકેય channel જ નથી મેં તો સોશિયલ મીડિયા માં ખાલી વાયરલ કર્યું હતું એટલે બીજા બીજી ચેનલ વાળા હોય એને મુયકા હોય મેં તો હજી મુયકોય નથી ભાઈ એટલે વાયરલ તો તમે કર્યું ને સાહેબ તમે કઈ સ્વીકારો છો આ પણ તો ઈ તો અમે એને પોતાને પૂછીને સ્વીકાર્યું કે આજે તમે પોતા તમે જે વાત કરો છો વાત તમારી સમજી સમજી ગયો હું કે મારા પપ્પાએ તમને ફોન કર્યો ને તો હા viral કર્યું હા પણ એમાં હેરફેર ગમે તે શબ્દો બોલે છે બરોબર ઈ પાછો અમે તમે તો તમે સામે વાળી વ્યક્તિ જે વ્યક્તિ બોલે છે એના પાસેથી તમે નંબર પણ લીધો છે whatsapp માં તો સામેવાળા વ્યક્તિ પાસે કન્ફર્મેશન લઈને તમે કંઈ કાર્ય કરો છો કે મારે તમારી મંજૂરી નો લેવાની તમારી મંજૂરી તો તમે અત્યારે આ ફોન કર્યો ને એના માટે મારે તમને પૂછવાનું હોય બાકી એને પોતાની જે મંજૂરી છે એમાં મારે તમને પૂછવાનું ન હોય પણ આજે આજે સોશિયલ મીડિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એલ્ફેલ વસ્તુ વાયરલ કરે

મારે ખાલી મારે વાત કેટલી તમારા પપ્પા ફોન કર્યો એટલી એથી વિશે કઈ બોલવાનો વારો જ નથી આવા પૂરી વાત તમે મને ઠેઠ સિત્તેર દે લઈ જા એટલા બધાની જરૂર નથી ખાલી તમારા પપ્પા પૂરતી વાત કરો કેમ કે મારે બીજું જાણી મારે કઈ મતલબ નથી

હવે એને કદાચ રાખો તોય તમારું જ નામ નીકળવાનું છે અને રોડ માથે રખડશે તો ભૂંડા તમે જ લાગવાના છો એ તો એમાં કોઈ બીજાને તમારે ક્યાં હું એનો જવાબ આપું છું સાહેબ હા હું જ ખરાબ લાગુ મારા બાપા છે બરોબર હું ખરાબ લાગુ તો પણ એમાં તમે શા માટે ઇન્વોલ્વ થાવ છો અરે સાહેબ હું ક્યાં થયો છું મને તમે ફોન કર્યો અટલ તમે એમાં તમે વાયરલ વાયરલ તો તમે અરે સાહેબ એ તો યુટ્યુબ માં અમે પત્રકારો છીએ એટલે અમારામાં આવતું હોય

તમે જ બોયલા કે આગળ ને તમે તમારું જોઈ લો રેકોર્ડિંગમાં તો તમે માસ્ટર છો કે ભાઈ તમે ખાલી વાયરલ કર્યો છે મારી ચેનલમાં મૂક્યો નથી એટલે સોશિયલ મીડિયામાં તો આવ્યું છે ને એને પોતે કીધું મારે મૂકવું જ છે તો અમારે શું શું હું તમને એ પૂછું છું કે કઈ ચેનલમાં વાયરલ કર્યું છે મેં મેં એક ચેનલમાં નથી કર્યું મેં તો અત્યારે સોશિયલ મીડિયામાં નાખ્યું છે કઈ જગ્યાએ સોશિયલ મીડિયામાં ફેસબુક છે એ બધી સોશિયલ મીડિયા કેવાય આપણને યુટ્યુબ માં તમારું પૃથ્વી મારી ચેનલ નથી એ કઈ નામ તો તમારું જ આવે સાહેબ તમારા જ બધા અરે સાહેબ એતો મારે હું પોતે બોલતો તો મારું જ નામ આવે ને તઈ કોનું આવે ફોટા તમારા આવે છે તો મારા આવે ઈ તો બધા છાપા વાળા છાપે છે ને બધી ચેનલો વાળા છાપે છે તો એનો મતલબ એવો થોડો છે કે મારો હું બોલતો તો મારો જ ફોટો આવે ને પણ હું તમને ખાલી હું તમને કોઈ પેલા પેલા માટે ફોન નથી કર્યો હું તમને ખાલી ઇન્ક્વાયરી માટે ફોન કરું છું તમને એમ જ મારે આજે હુંય તમને છે સાહેબ ઈ કોની મને જરાક જણાવો તો મને ખબર પડે ને મને નો ખ્યાલ હોય ને કોની કોની ચેનલો વાળા ચડાવતા હોય કેમકે whatsapp માંથી ઘણી ચેનલો વાળા ચડાવે છે વાળા ચડાવે છે હવે પંદર વીસ એની હું ઓળખતો ન હોય કેમકે મારો કોઈ કમાવાનો બિઝનેસ નથી હું બીજા ચડાવતા કેતો મેં કોઈ કોપી રેટ કોઈ નામ આપી નથી કે મારા વિડીયા તમે શું કામ ઓડિયા ચડાવો છો ચડાવો તમારી ઈચ્છા ચડાવે ચડાવતા ચડાવે એનાથી મને શું પ્રોબ્લેમ છે તમને કઈ problem નથી પણ તમે આમાં તમારું નામ મનસુખભાઈ રાઠોડ આવે છે હા તો હું અત્યારે અત્યારે તમે મારી એ વાત કરો છો તો મનસુખભાઈ રાઠોડ અરે જ કરો છો મનસુખભાઈ નું જ આવે ને કઈ મારા બાપા નું જ ના આવે વૃદ્ધાશ્રમમાં હોય અને તેમનો દીકરો વિજય ઘરઘંટાશના કારણે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી વાત હા તો એ આવ્યું હોય આ એ આવ્યું હોય એ બીજે બીજી ચેનલો વાળા એ કોઈ કે મૂક્યું હોય છે એનાથી મને ખબર ના હોય કેમ કે કોણે કોને મૂક્યા હોય સાહેબ તમારું નામ આવે ને તમને ખબર ના હોય અરે યાર યાર તમે આખી મારી ચેનલ હોય તો મને ખબર હોય એમ કહો છું તમે કેમ વાથામાતા નથી પણ તો તમારે એને એમ કહીને મારું નામ સામટ ઇનવોલ્વ કરો બરાબર હું પોતે બોલું છું મારુ નામ બોલે જ ને કે ભાઈ મનસુખભાઈ રાઠોડનો બોલા ત્યાં તમે ફોન કર્યું એ હમણાં હું સોશિયલ મીડિયામાં નાખું હમણાં छापे કે જે આહીર બાપાના જે વૃદ્ધાશ્રમમાં રહે છે એના દીકરા એ મનસુખ રાઠોડને ફોન કરીને આવી વાત કરી તો આવે હમણાં કેમ કે હમણાં હું સોશિયલ મીડિયામાં નાખું કે ભાઈ જે મનસુખ ભાઈ સારી વાત સાંભળો તમે કોઈ બબાલ માટે તમને ફોન નથી કર્યો અરે બબાલ માટે કરો તો એમને કોઈ પ્રોબ્લેમ નથી મને પ્રોબ્લેમ છે મારે મારે કોઈ અરે બબાલ નથી કરવી તો મારી એક વાત તમે સારી શાંતિથી સાંભળો હું તમને ખાલી એક તમે તમે તમારી પાસે ટાઈમ હોય તમને મંજૂરી હોય તો વાત કરું નહીંતર ના મારે અત્યારે હું છે કે હજી તો હું હું તો શું ઉઠ્યો છું આ તો તમારો ફોન આવ્યો મેં તમને પહેલા સાહેબ કે તમે જાગી ગયા છો તો વાત કરું નહીંતર પછી અરે હું તો નીંદર ભાઈ કોઈ ના દવાખાના કામ હોય રાતે ઉપાડી લેવાનું રાતે જાતો હોઉં હા પણ અત્યારે જો તમે તમે ઈચ્છા હોય તો વાત કરું નહીં તો પછી રેવા દઈએ આપડે અત્યારે કઈ ઇમરજન્સી કામ હોય થોડા જ તો વાત કરી લઈએ બાકી કેમ કે આ જે મેટર છે ને એમાં તમે જે વાત કરો છો એ રોંગ વાત હાલી જશે એટલે મારે તમને ખાલી કહેવાનો મતલબ એટલો છે કે તમે જે વાત કરી છે રોંગ વાત છે ને હું એમાં તમને કાઈ કેતો નથી અને હું તમને એમેય કઉ છું ભાઈ તમારે મેં બાપા ને કીધું તું કે બાપા આ વાયરલ કરવાનો મતલબ તમારો શું છે બરાબર કે મતલબ એના માટે તો કે ભાઈ મારા હગા કુટુંબ કોક ધારાસભ્ય છે એમાંથી વિ ગયા તો એ મારું સોલ્યુશન નથી ગયું અને તમે તો જો કે ઊંચી કાસ્ટમાંથી આવો છો અને રોટલે મોટા છો ને એવું બધું છે પણ એ બાબત આપણે પાલન ન કરી હોય તો એના માટે તમને કલંક ગણાય કેમ કે જો અત્યારે જે દીકરી છે મારી દીકરીના લગન સમશાનમાં કર્યા અત્યારે સાસરે છે અમારે આ લગભગ અમારી કાસ્ટમાંથી તો કોઈ વૃદ્ધાશ્રમમાં આઈ એવો એક દાખલો જ નઈ તમે ગોતી શકો બરાબર

તમે જે ચર્ચા નથી કરવાનો હે મારે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારનું વિડીયો ઓડિયો વિડીયો વાયરલ નથી કરવાનો અત્યારે વાયરલ કરવાનો નથી પણ વાત એ છે કે અત્યારે તમે તમારા પિતાશ્રી બાબતમાં જે વાત કરી છે અને તમે જે કરવા કરી બાબતમાં તમે તમારા પિતાશ્રી ના હેડ માટે ફોન કર્યો મારા માટે કર્યો નથી હા એના માટે મતલબ મેં એ માટે કર્યો

ભુવા ભરાડા ના એનું કરવાનું અમે આમાં નથી મુકતા આતો તમે બાપા ની મેં ના પાડી છે કઈ વાંધો નહિ આપણો આ ઓડિયો વાયરલ તમે નહિ કરતા હવે એમાં એવું છે ભાઈ કે આ ઓડિયો અત્યારે અમારે તમારા જે પપ્પાના ના નામ થી અમે મુકશું કે એમના દીકરા નો આવ્યો હતો અને આ ચર્ચા થઇ હતી એટલે ઈ અમે અમારી channel માં નહિ મુકી પણ સોશિયલ media માં ખાલી જાશું તમે સામ હું ના પાડું છું તો સામ તમે કયો છો તમે આશી વાત તમે ના પાડો છો તમે ના પાડો છો ઈ તમારી પોતાની મેટર થઈ ગઈ પણ તમારા પિતાશ્રી નો ફોન જે આવેલો છે ને એ બાબતમાં તમે મને રિંગ કરેલી છે તમે મારા માટે નથી કરી

આ તમને જે વાત કરું છું કાયદાના અનુસંધાને જ કરું છું હું કોઈ બેવડો વચન આપું વાત નથી કરતો તમારે તમને જેમ તમને યોગ્ય લાગે બાકી તમે એમ મને કહો કે હું કાયદા કી કરું તો મને એના કોઈ ફેર પડતો નથી તમને મનસુખભાઈ રાઠોડ તમને જેમ યોગ્ય લાગે ને એમ તમે હા ઈ આ તો તમે ધમકાવો છો કે હું નકર કાયદેસરની કાર્યવાહી કરું તમે પહેલા તમે એમ મને કીધું કે સાહેબ કે હું તો જે આવશે સોશિયલ મીડિયામાં કરીશ તો અમારું તો કરવાનું છે મારી વાત સાહેબ અમારું અમે એના માટે જ કરી આ તમારા પિતાશ્રીનું વાયરલ થયું છે એટલે કરી છે બાકી નકર અમારે ક્યાં જરૂર છે મેં તમને કહું તો છું શોર્ટમાં બધો તમને જેમ યોગ્ય લાગે એમ તમ કરજો